જેમ કે બાળક બાળમંદિરમાં રમવું જોઈએ, નાચવું જોઈએ, કૂદવું જોઈએ, આ બરાબર થવું જોઈએ. નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાળકો રમતા રમતા શીખતા હોય છે અને શીખતા શીખતા રમે પણ એ આપણે જોવું જોઈએ. આપણે ત્યાં બાળક બે અઢી વર્ષનું થાય ને એટલે આખા એ ઘરમાં એક ચર્ચા જબરજસ્ત જામે કે આ બાળકને આપણે કેવા કિન્ડરગાર્ડનમાં બેસાડશું, એને કઈ પ્રી સ્કૂલમાં બેસાડશું, કઈ નર્સરીમાં બેસાડશું. પણ આ બધી ચર્ચાને અંતે આપણે એ જોવું જોઈએ કે બાળકને જે શીખવાની હજી શરૂઆત થાય છે, એનો જે પ્રવેશ થાય છે, એ આનંદદાયી રહે છે કે કેમ? તો આ કિન્ડરગાર્ડનની જેણે શોધ કરી એ વ્યક્તિના વિચારો કેવા હતા, આપણે આજે એના વિશે વાત કરીએ. અઢારસો ને સાડત્રીસમાં દુનિયામાં પહેલી વખત બાલમંદિર બને છે અને એ જે બનાવે છે એનું નામ છે ફ્રેડરિક ફ્રોબેલ. જર્મનીમાં આ એક શિક્ષક એક નવો ખ્યાલ આપે છે કે નાના બચ્ચાઓને જો આપણે શૈક્ષણિક પ્રક્રિયામાં દાખલ કરવા હોય તો એની સાથે કેવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. એ ફ્રોબેલ એક બે બાબતમાં ખૂબ જ સ્પષ્ટ હતા. જેમ કે બાળક બાલમંદિરમાં રમવું જોઈએ, નાચવું જોઈએ, કૂદવું જોઈએ, આ બરાબર થવું જોઈએ. આની મૂળભૂત સંકલ્પના છે. એની સામે આપણે અત્યારે જોઈએ તો કિન્ડરગાર્ડનમાં ક્યાંક ને ક્યાંક આપણને બાળકને લખતા શીખવાડવાની ખૂબ ઉતાવળ છે, જે ખરેખર અવૈજ્ઞાનિક છે. આ ફ્રોબેલે એક સરસ મજાની બીજી શોધ કરી છે અને એ છે સ્પાઇલગાબેન. સ્પાઇલગાબેનનો અર્થ થાય છે પ્લે ગિફ્ટ્સ, એટલે કે બાળકોને રમવા માટે અપાતી ભેટ સોગાદો. સ્પાઇલગાબેન એટલે એક એવી લાકડાની પેટી કે જેમાં નાના નાના એવા આઠ નવ ખાના હોય અને દરેક ખાના ખોલો તો અંદર નાની નાની વસ્તુઓ તમને મળે, જેમ કે ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, ગોળ દડી મળે, પછી આપણે જેને કંગન કહીએ છીએ એ પ્રકારની રિંગ્સ મળે, પછી સ્ટ્રો મળે. આવા દરેક અલગ અલગ ખાનામાં આવી બધી વસ્તુઓ હોય. આનો ઉપયોગ કરીને બાળકો સાથે વિવિધ વિષયો, વિવિધ સ્કિલની સરસ પ્રવૃત્તિઓ થઈ શકે.
આપણે ત્યાં બાળકો જ્યારે લખવાનું શરૂ કરે છે, દાખલા તરીકે એક ચોરસ બનાવે છે, એટલે એના મનમાં ચોરસની જે કલ્પના આવશે એ ટુ ડાયમેન્શનલ હશે, ટુ ડી. પણ જ્યારે એ ચોરસ નામની એક લાકડાની વસ્તુ પકડે છે, એ કોઈ ચોરસ વસ્તુ પકડે છે, ત્યારે એના આંગળા ત્યાં અડે છે, એ સ્પર્શ થાય છે. આ મહત્વનું છે, કારણ કે જેમ જેમ બાળક અડે છે, સમજે છે, એમ એમ એના બ્રેઇનમાં એ વસ્તુને લગતી જે સંકલ્પના જે છે એ વધારે સઘન થાય છે. પહેલાં પેન અને પેપર કરતાં તો ચોક્કસ વધારે સઘન થાય જ છે. અને બીજી વસ્તુ આ સ્પાઇલગાબેનની જે જબરજસ્ત છે એ છે, આમાં કોઈ વસ્તુ રેડીમેડ આપેલી નથી. એટલે કે દાખલા તરીકે એમાં પચીસ ત્રિકોણ હોય અને પંદર પેલી રિંગ હોય, તો એનું શું કરવું જોઈએ એ બાળક નક્કી કરશે. એટલે આ છે ને અનગાઈડેડ એક્ટિવિટી પણ છે, અને આ અનગાઈડેડ એક્ટિવિટીમાંથી જ સર્જનાત્મકતા નિપજતી હોય છે અથવા તો ખીલતી હોય છે. આવી આ પેટી અઢારસો સાડત્રીસમાં શોધાય છે. આપણા આજના બાલમંદિરો છે એમાં ક્યાંક ને ક્યાંક આ પેટીની અનિવાર્યતા આજે છે. એટલે મને એમ લાગે છે કે આપણે ત્યાં ચાલતા ખાનગી હોય કે સરકારી બાલમંદિરો હોય, બધામાં આવી એક પેટી તો હોવી જ જોઈએ. અત્યારે તમે જો આ પેટી ઓનલાઈન ખરીદો તો એની કિંમત સરેરાશ બારથી અઢાર હજાર રૂપિયા છે. પણ આ એક પેટીમાં આખું બાલમંદિર ચાલી શકે એટલી આમાં એક્ટિવિટીઝ છે. આ એક જ પેટીમાંથી તમે હજારો પ્રકારની એક્ટિવિટીઝ કરાવી શકો. આ એક જ પેટીમાં તમને જેટલા વિષયો આવડે છે અથવા તમારે જેટલા વિષયો બાળકને શીખવવા છે, જેટલી પાયાની બાબતો શીખવવી છે, એ બધી જ થઈ શકે. એ ગણિત હોઈ શકે, એ ભાષા હોઈ શકે, એ ચિત્ર હોઈ શકે, બધું જ તમને આ એક જ પેટીમાં સુલભ થઈ જશે. આપણે ત્યાં ઘણા સારા બાલ મંદિરો છે જેમાં આજે પણ મોન્ટેસરીના રમકડાઓ ઉપલબ્ધ છે, પણ એ ક્યાંક ને ક્યાંક છૂટું છૂટું છે. આ પેટીની ખાસિયત એ છે કે આમાં બધી જ વસ્તુઓ એક સાથે તમને મળી જાય છે. મારે એક સ્ટેપ આગળ વાત કરવી છે કે જરૂરી નથી કે આપણે આ પેટી ખરીદીએ જ. સારી વાત ત્યારે બને કે જ્યારે આ પેટી આપણે જાતે બનાવીએ. આમાં જેટલી વસ્તુઓ છે ને બધી જ વસ્તુઓ આપણા કોઈ પણ ગામના સુથાર ભાઈ બનાવી શકે એટલી સહેલી છે. અને આપણે જાતે એમાં જોડાઈએ, બાળકોને જોડીએ અને સાથે આ પેટીનું નિર્માણ કરીએ તો એક આ એક આખો પ્રોજેક્ટ પોતે જ એક કેળવણીનો ભાગ બની જાય અને સરેરાશ કિંમત મને એમ લાગે છે કે ચાર ગણી ઘટી જશે.
તો આવા જે કોન્સેપ્ટ છે, જે મૂળભૂત રીતે જેનો વિચાર હતો કે બાળકની જે ઇન્દ્રિયોની કેળવણી થવી જોઈએ, સ્પર્શ છે, સુગંધ છે, આમાં રંગોનો ઉપયોગ ખૂબ થાય છે, આમાં આકારો, આમાં વજન, આ બધી સમજણ બાળકને રમતા રમતા સહજ આવડી જાય. તો મને એમ લાગે છે કે આપણે આ દિશામાં ચોક્કસ વિચારીએ અને આપણા બાળકો કેવા રમકડાથી રમશે, એની શીખવાની પ્રક્રિયા કેટલી આનંદદાયી બનશે એ વિશે આપણે ચોક્કસ વિચારવું જોઈએ. અને જો આના કેટલાક નાના સ્વરૂપો બનાવીએ આપણે, તો બાલમંદિર શું, આપણા ઘરમાં પણ જ્યાં બાળકો આ ઉંમરના બાળકો છે એમાં પણ આપણે આવી પેટીઓ એમને આપી શકીએ. તો મને આશા છે આજની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.